આજના ડિજિટલ ઇન્ડિયામાં જાહેરાત સેકન્ડમાં થાય છે, પણ ખેડૂતના ખાતામાં પૈસા જમા થતાં વર્ષો કેમ લાગે છે? જૂના પેકેજની બાકી અને નવા પેકેજની વાતો. ગત વર્ષ જુલાઈ બે હજાર ચોવીસમાં માવઠાના કારણે પ્રથમ વખત સાડા ત્રણસો કરોડની સહાયની જાહેરાત થઈ. ત્યારબાદ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિના કારણે થયેલ ખેડૂતોના નુકસાન માટે બીજી વખત એક હજાર ચારસો અને ઓગણીસ કરોડની સહાયની જાહેરાત થઈ. કુલ મળીને ગત વર્ષ બે હજાર ચોવીસમાં એક હજાર સાતસો ઓગણસિત્તેર કરોડ રૂપિયાની સહાયની મોટી જાહેરાત થઈ હતી, પરંતુ હકીકતમાં હજુ સુધી પાંચસો કરોડ પણ ચૂકવાયા નથી ખેડૂતોને. આ વર્ષે પણ ઓક્ટોબર અને નવેમ્બરમાં માવઠાના કારણે દસ હજાર કરોડની સહાયની જાહેરાત થઈ,
રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું.
પણ શું ખરેખર ખેડૂતને કેટલા રૂપિયા ચૂકવાય છે? માત્ર એક હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા ચૂકવાય છે, પણ એ પણ તેત્રીસ ટકાથી વધુ નુકસાન સામે જ, અને મહત્તમ બે હેક્ટરથી વધુ ચૂકવાતા નથી. શું આટલી રકમ પૂરતી? આનાથી વધુ તો ખેડૂતો પોતાના બિયારણ, ખાતર, દવાઓ પાછળ વધુ ખર્ચ કરે છે. જ્યારે સહાયના નામે આ રીતે લોલીપોપ અપાય છે, અને લોલીપોપ પણ મોડો, ત્યારે જ એક ખેડૂત આત્મહત્યા કરવા મજબૂર બને છે. જ્યારે ખેડૂતને પોતાના ખર્ચ જેટલી પણ રકમ સહાયમાં મળતી નથી, ત્યારે જ આજનો ખેડૂત આત્મહત્યા કરવા મજબૂર બને છે. આ વર્ષે પણ આપણા ગુજરાતમાં બેતાલીસ લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચ્યું છે, જ્યારે સોળ હજારથી વધુ ગામડાઓના ખેતીને અસરગ્રસ્ત થઈ છે. ખેડૂતોના મોઢામાં જાણે કોળિયો છીનવાઈ લેવાયો છે અને સરકારે માત્ર દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરી અને ફોર્મ ભરવાના પોર્ટલોના નાટક શરૂ કર્યા. રાજકોટના અરડોઈ ગામે દિલીપભાઈ વિરડિયાનો ગુનો માત્ર એટલો જ કે એમણે આશા રાખી હતી કે આ વખતે ખેતીમાં કમાણી થશે અને દીકરીના લગ્નનું દેવું ઉતરી જશે, પણ કુદરતે મજાક કરી અને દસ લાખનો પાક પાણીમાં પલળી ગયો. શું એક ખેડૂત માટે આત્મહત્યા સિવાય બીજો કોઈ રસ્તો નથી બચ્યો? શું વિકાસના મોટા મોટા વાયદા વચ્ચે આપણે જગતના તાતને ભૂલી ગયા છીએ? દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકામાં જામપર ગામના કરશનભાઈ વાવનોતિયાના સતત ત્રણ વર્ષ પાક નિષ્ફળ જતા શાહુકારોના ત્રાસથી અંતે તેમણે આત્મહત્યા કરી. આ બનાવ અહીંયા બંધ નથી થયો. જૂનાગઢના ઈશ્વરિયા ગામે પણ શૈલેષભાઈ સાવલિયાએ પણ મગફળી, ડુંગળી અને તુવેર ત્રણેય પાક નિષ્ફળ જતા અંતે આત્મહત્યા કરી. આવો જ કિસ્સો બન્યો ભાવનગરમાં રબારિકા ગામે. જાની ધનજીભાઈએ ક્રેડિટ પર લીધેલું બિયારણે અંતે તેમનો જીવ લીધો. ગીર સોમનાથના રેવદી ગામે પણ ગફ્ફાર મુસા ઉંડરનું પાક નિષ્ફળ જતા છેલ્લે તેને કૂવામાં ઝંપલાવ્યું. શું આ ખેડૂતોની જિંદગી આટલી જ છે માત્ર? આ માવઠાના કારણે આપણા ગુજરાતમાં પચીસ દિવસમાં છ ખેડૂતોએ આત્મહત્યા કરી. આ માત્ર આંકડા નથી, આ જીવતા જાગતા માણસો હતા. પણ સવાલ એ થાય છે કે જે ધરતીપુત્ર આખા જગતનું પેટ ભરે છે, એને પોતાનું જીવન ટૂંકાવવું કેમ પડે છે? આનું સૌથી મોટું કારણ એ છે કે દેવાનો ડુંગર અને ભાવનો અભાવ. એક ખેડૂત જ્યારે વાવણી કરે છે, ત્યારે તે બિયારણ, ખાતર અને દવાઓ મોંઘી ખરીદે છે અને આશા હોય છે કે પાક સારો થશે તો દેવું ઉતરી જશે. પણ થાય છે શું? ક્યારેક કુદરત રૂઠે છે તો ક્યારેક બજાર. જ્યારે પાક તૈયાર થઈને માર્કેટયાર્ડમાં જાય છે, ત્યારે ડુંગળી અને બટાકાના ભાવ તો બે રૂપિયે કિલો જ થઈ જાય છે. જે ખર્ચો કર્યો હોય છે એ પણ નીકળતો નથી.
ભાઈ, આ તો જો વરસાદ રાતે આવ્યો, અમારે શું કરવું ભાઈ? આમાં મારો મારો દીને ગાયનો નીર સારો હતો. મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ ભાઈ, સાના રહી જાઓ. એ ભાઈ, સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું શું કરું ભાઈ? આ આ જો તો ખરો રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું એ થશે, એમાં આપણું કઈ હાલે નહીં.
આ- આ મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ?
સાના રહી જાઓ, સાના સાના રહી જાઓ.
જો તો ખરી,
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આખા વર્ષની મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધું ધૂળ થઈ ગયું, મારે શું કરવું?
તો સાચી વાત, એ બધું કુદરતે બગાડી નાખ્યું બધું. સાના રહી જાઓ.
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
સૌનું થઈ જાય, આમાં આપણું થઈ જાય, એમાં આપણું એકલાનું કઈ ન હાલે.
માવઠાના કારણે આ થઈ છે ગુજરાતના ખેડૂતની હાલની પરિસ્થિતિ. અત્યારે હરેક ખેડૂત આ પરિસ્થિતિ સામે લડી રહ્યું છે.